આજે ભગવાન જગન્નાથ નગરચર્યાએ ભગવાન જગન્નાથના રથોનું અમદાવાદ મ્યુનિસિપલ ઓફિસમાં થયું સ્વાગત. મેયર સહિતના અધિકારીઓ દ્વારા કરાયું સ્વાગત. જય જગન્નાથના નાદથી ગુંજી રહ્યા છે રસ્તાઓ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરી મંગળા આરતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી પહિંદ વિધિ. જય રણછોડ માખણચોરના નાદ સાથે ભજન મંડળીઓમાં ઝૂમ્યા ભક્તો. અષાઢી બીજના દિવસે દેશભરમાં નીકળી ભગવાન જગન્નાથની રથયાત્રા. પ્રધાનમંત્રી મોદીએ રથયાત્રા નિમિત્તે પાઠવી શુભેચ્છા. કહ્યું, આ પવિત્ર તહેવાર દરેક માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે તેવી શુભેચ્છા. આજે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રા. જગન્નાથજીના દર્શન કરવા ઉમટ્યા ભક્તો અપાર. મગ, જાંબુ, કેરી સહિતનો વિશિષ્ટ પ્રસાદ ધરાવાયો. અઢાર ગજરાજ, એકસો એક ટ્રક, ત્રીસ અખાડા સહિત પચીસોથી વધુ સાધુ સંતો સામેલ. ભાણેજનું સ્વાગત કરવા સરસપુરની પોળના ભક્તો આતુરતાથી જોઈ રહ્યા છે રાહ. મામેરામાં સોનાનો હાર, સોનાની વીંટી સહિત મનમોહક શણગાર, જ્યારે ભાણેજોને ધરાવવામાં આવશે ફળોનો મનોરથ. વડોદરામાં ભગવાન જગન્નાથજીની રોબોટિક રથયાત્રા. રથયાત્રામાં ટેકનોલોજી અને આસ્થાનો સમન્વય. રોબોટ રથ પર બિરાજમાન થઈને ભગવાન નીકળ્યા નગરચર્યાએ. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા. પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રામાં ઉમટી ભીડ. બાર દિવસ સુધી પુરીમાં ચાલશે રથયાત્રાનો ઉત્સવ. સમગ્ર રાજ્યમાં આજે શાળા પ્રવેશોત્સવ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકોનો કરાવ્યો શાળામાં પ્રવેશ. પુંદરાસણ પ્રાથમિક શાળામાં એકસો સત્તાણું ભૂલકાઓનો પ્રવેશ કરાવીને આવકાર્યા. ગુજરાત પર મેઘરાજા મહેરબાન. રાજ્યના બત્રીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાયા, જ્યારે સત્યાવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાયા. આ સાથે ગુજરાતના સોળ ડેમ હાઈ એલર્ટ પર.